જય શ્રી કૃષ્ણ. આજે વાંચેલી ખૂબ નાની પણ સચોટ વાર્તા. એક કુંભાર છે, એ માટી લઈ અને ચાકડા ઉપર કંઈક બનાવી રહ્યો હોય છે. થોડી વારમાં એમના ધર્મપત્ની આવે છે અને એ કુંભારને કહે છે કે તમે શું બનાવી રહ્યા છો? ત્યારે કુંભાર કહે છે, હું ચલમ બનાવી રહ્યો છું. ત્યારે એમના ધર્મપત્ની કહે છે કે તમે ચલમ શું કામ બનાવો છો? તો કુંભાર કહે છે, અત્યારે એ ફેશનમાં છે યુવાનોમાં. તો એમના ધર્મપત્ની કહે છે કે તમે એક કામ કરો, ઉનાળો આવી રહ્યો છે, તમે ચલમની જગ્યાએ માટલા બનાવવાના ચાલુ કરો. ઉનાળો આવ્યો છે એટલે એને ખૂબ જ વેચાણ થશે. કુંભારનો વિચાર બદલે છે અને એ પોતાના ગારાવાળા હાથે એ માટી છે એને ફરી પાછું ગુંદી અને ફરી પાછો એ માટીમાંથી માટલા બનાવવાની પ્રક્રિયા શરૂ કરે છે. ત્યારે પેલો માટી છે એ પ્રશ્ન પૂછે છે કુંભારને કે તમે એટલી વારમાં તમારો વિચાર શું બદલી નાખ્યો, તમે શું બનાવો છો? ત્યારે કુંભાર કહે છે કે મારો વિચાર બદલી ગયો છે, હવે હું ચલમ નથી બનાવતો પણ હું માટલું બનાવું છું. ત્યારે પેલી માટી છે એ ખૂબ સરસ જવાબ આપે છે કે તમારો તો વિચાર જ બદલ્યો છે, મારી તો જિંદગી બદલી ગઈ છે. જો હું ચલમ બને તો હું મારે અંદર અગ્નિ ભરવામાં આવે, હું ખુદ તો બળે, બીજાને પણ બાળે. અને હવે તમે માટલું બનાવો છો એટલે મારી અંદર ઠંડુ પાણી ભરવામાં આવે છે, હું ખુદ તો ઠંડક અનુભવીશ, બીજાને પણ ઠંડક આપીશ. બસ જીવનનું પણ કંઈક આવું જ છે. એક વિચાર છે એ તમારી જિંદગીની દશા અને દિશા બંનેને બદલી નાખે છે. જય શ્રી કૃષ્ણ.